સુરતમાં ગણપતિની મૂર્તિ તોડવા બદલ વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો. બે વિધર્મી મહિલા સામે ધાર્મિક લાગણી દુભાવવાનો કેસ દાખલ. પોલીસે બંને વિધર્મી મહિલાની અટકાયત કરી છે. મૂર્તિ ખંડિત કરી ત્યારે મહિલા સાથે બે નાના બાળકો પણ હતા. 17 ઓગસ્ટ 2024ની ઘટનામાં વધુ એક ગુનો નોંધાયો છે. અઠવા પોલીસ મથકમાં બે મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. મનીષ પરમાર વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. મનીષ, 17 ઓગસ્ટ 2024માં જે ઘટના જે બની હતી એ અંગે વિગતે આપશો ને હાલમાં શું કાર્યવાહી કરવામાં આવી?
જી બિલકુલ, વાત કરીએ તો Surat શહેરમાં મૂર્તિ ખંડિત કરવા અને લોકોની લાગણી દુભાવવા બદલ વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સુરતના અઠવા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગોપીપુરા વિસ્તારમાં જે બે મહિલા છે પોતાના 5 અને 6 વર્ષના બાળકને લઈ ગઈ હતી, ત્યારબાદ ગણપતિ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું ત્યારે મંડપમાં કોઈ નહીં હતું. તે દરમિયાન આ બંને બાળકો અંદર ઘૂસી ગયા હતા અને બંને મહિલાઓ છે તે બહાર ઊભી હતી, ત્યારે આ જે બાળકો છે તે 8 થી 9 મૂર્તિના હાથ છે તે તોડી નાખ્યા હતા. સમગ્ર મામલે ફરિયાદીએ કંટ્રોલમાં ફોન પણ કર્યો હતો, પરંતુ જે મહિલા છે શ્રમિક હોવાથી તેમણે કોઈ પણ જે કહેવાય કે માલિકે કાર્યવાહી કરવાની ના પાડી હતી. પરંતુ જે રીતના 2 દિવસ પહેલા જે ઘટના બની હતી અને લોકોની લાગણી દુભાઈ હતી, ત્યારે ફરિયાદીએ ફરી પરત આવીને આ બંને મહિલા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે. ત્યારે અઠવા પોલીસે આ બંને વિધર્મી મહિલા છે તેની અટકાયત કરી છે. સાથે જ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે કે આ બાળકો દ્વારા જે મૂર્તિ તોડવામાં આવી છે તે કોના ઈશારે તોડવામાં આવી છે, ખરેખર આ જે મૂર્તિ તોડવાનો તેમનો ઉદ્દેશ શું હતો. પરંતુ જે રીતની Surat શહેરમાં મૂર્તિ તોડવાની ઘટના બની હતી જેને લઈને પથ્થરમારો પણ થયો હતો, ત્યારે હવે Surat પોલીસ હરકતમાં આવી છે અને આ બંને મહિલાની અટકાયત કરીને તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી,
જી.
આભાર મનીષ તમામ વિગતો માટે.